હેલો મિત્રો, કેમ છો? તો બધા I hope કે તમે બધા મજામાં જ હશો. તો આજે અમે આવ્યા હતા અમારા ગામથી દૂર એકથી બે કિલોમીટરના અંતરે એક મેદાનમાં, જ્યાં લોકો ક્રિકેટ રમવા આવે છે. અમારા ગામના છોકરાઓ અને ફરતા ગામના છોકરાઓ અહીંયા ક્રિકેટ રમવા માટે આવે છે. અહીંયા આવ્યા પણ અમારે મોડું થઈ ગયું. ક્રિકેટ રમતા હતા પણ અમે આવ્યા તે પહેલાં ક્રિકેટ રમીને જતા રહ્યા છે. તો આજે અમે આ મેદાનની વાત કરીએ તો આ મેદાન કેવું છે અને આ મેદાનમાં શું શું રમત રમી શકાય છે, ચાલો તમને હું દેખાડું છું અમારા ગામ પડખે આવેલું આ મેદાન. તો મિત્રો, આ ગ્રાઉન્ડ છે. આ ગ્રાઉન્ડમાં અમે પોલીસ ભરતી દ્વારા અમે અહીંયા રનિંગ કરવા પણ આવીએ છીએ. જેમ કે આર્મીની ભરતી હોય કે પોલીસની ભરતી, અમે અહીંયા રનિંગ કરવા આવીએ છીએ. ચારસો મીટરનું તો નથી આ ગ્રાઉન્ડ, પણ ચારસો મીટરમાં થોડું ઘણું ઓછું હોય છે. તો મિત્રો, અહીંયા ક્રિકેટ રમવાનું પણ મેદાન છે, ફરતી બાઉન્ડ્રી છે. સાંજનો સમય છે એટલે દેખાશે નહીં, અને ચોમાસાનો મોસમ છે એટલે આ બધે ઘાસ ધરોડી એવું ઉગી ગયું છે એટલે નહીં બતાય તમને મિત્રો. અને તો મિત્રો, અહીંયા સાંજના સમયે કંઈક આવી પ્રકારનો સનસેટ પોઈન્ટ દેખાય છે, તમે જોઈ શકો છો. અહીંનું વ્યૂ બહુ જબરજસ્ત આવી રહ્યું છે. અહીંયા પડખે નર્મદાનો ફિલ્ટર કરવાનો ટાંકો પણ છે, જે નર્મદાનો પ્લાન્ટ છે અહીંયા, અને ડિવિઝન પણ આવેલું છે, તમે જોઈ શકો છો. મિત્રો, આ મેદાનમાં તો અમે ઘણા બધા રનિંગ કરી ગયા છીએ, પણ અહીંના રનિંગ કરેલા બે ત્રણ મારા ભાઈબંધ એવા પણ છે જે આર્મીમાં અને સીઆરપીએફમાં અને પોલીસના ગ્રાઉન્ડ પાસ કરીને પણ નોકરી કરવા લાગી ગયા છે. તો આ ગ્રાઉન્ડ એટલું બધું પણ ખરાબ નથી અમારા માટે, કેમ કે અહીંયા રનિંગ કરીને અમે પણ પોલીસનું ગ્રાઉન્ડ પાસ કર્યું છે. મિત્રો, આ ગ્રાઉન્ડ બહુ મસ્ત છે, પણ અત્યારે ચોમાસાના સમયના અંતરમાં ઘાસ ધરોડી આવું બધું ઉગી ગયું છે એટલે દેખાશે નહીં તમને. અહીંનો વ્યૂ કંઈક અલગ જ છે. અને અહીંયા ક્રિકેટ પણ રમવા આવે છે, જે હાલમાં અત્યારે તો ચલા વહી ગયા છે, પણ અહીંયા ક્રિકેટ રમતા હોય છે આ સમય દરમિયાન. તો મિત્રો, આ ક્રિકેટ રમે છે. અહીંની તમને વાત કરું તો ચાલો હું તમને પીચ દેખાડવા લઈ જાઉં છું, ત્યાં કેવું છે પીચ એ તમને બતાવું. તો મિત્રો, તમે જોઈ શકો છો, અહીંથી જે બોલિંગ કરતો હોય તે છોકરો અહીંયાથી દડો નાખે છે અને સામે છે વિકેટ. તમે વિકેટ પણ જોઈ જ રહ્યા હશો, વિકેટ કંઈક આવી પ્રકારની છે. ચાલો મિત્રો, હજી પણ નજીક જઈને તમને. તો મિત્રો, આ છે વિકેટ, તમે જોઈ રહ્યા છો. આને અમારે ગામડાની દેશી ભાષામાં વિકેટ કહેવાય, તમે શું કહો છો એ તો મને ખબર નહીં. અને આ પથ્થરની બનાવેલી છે, તમે જોઈ શકો છો. મિત્રો, અહીંયા સિમેન્ટની પણ પીચ બનાવેલી હતી, હાલ કંઈક આવા થઈ ગયા છે એટલે ફેરવી લીધેલ છે, માટે અહીંયા અત્યારે બનાવી નાખ્યું છે જે ગ્રાઉન્ડમાં છે.
આ સિમેન્ટની પીચ બનાવી હતી, પણ લોકોએ અહીંયા બેસી બેસીને અને ચોમાસા દરમિયાન આવી રીતના બગડી ગઈ છે, એટલે અહીંયા નથી રમાય એવું. હાલ તો અહીંયા નવી બનાવી નાખી છે, બહુ મસ્ત છે ગ્રાઉન્ડમાં, તમે જોઈ શકો છો. મિત્રો, આપણે ગ્રાઉન્ડની તો વાત કરી લીધી છે. ચાલો અહીંના ફોટા કેવી રીતના પાડે છે લોકો એ તમને બતાવવા જઈ રહ્યો છું. તમને દેખાડું કે અહીંયા ફોટો કેવો આવે છે. તો મિત્રો, હું ફોટો પાડવા જઈ રહ્યો છું, તમને દેખાડીશ કે કેવો ફોટો આવે છે અહીંયા. ચાલો મિત્રો, આ છે મારા કાકાના છોકરો ભાઈ અને અમે ઓલું બાઇક લઈને આવ્યા છીએ તે એમનું જ છે. ચાલો હું ફોટો પાડવા જઈ રહ્યો છું, તમને દેખાડીશ ફોટો કેવો આવે છે. તો મિત્રો, આ પાણીનો ટાંકો છે. પાણીના ટાંકા પાસે કંઈક આવી રીતના ફોટો આવી રહ્યો છે. હજી બીજી એક્શનમાં તમને ફોટો બતાવવા જઈ રહ્યો છું, બન્યા રહેજો મારા વિડીયોમાં. તો મિત્રો, તમે જોઈ શકો છો, ટાંકા ઉપર હાથ રાખીને પણ આવી રીતના ફોટો તમે ખેંચી શકો છો. તો મિત્રો, આ મેદાનની તમને માહિતી મેં આપી દીધી છે. આ મેદાનમાં કંઈક આવી બધી ખાસિયતો છે. તમે ફોટા, ગ્રાઉન્ડમાં ક્રિકેટ અને રનિંગ એક્સરસાઇઝ આવું બધું મોર્નિંગમાં કરવા આવી શકો છો. અને હવે આપણે જઈએ છીએ આપણા ઘર તરફ. તો આ વ્લોગ અહીંયા સુધીનો જ છે. તો મિત્રો, અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો.